મિત્રો, આજનો જે શનિવાર છે એની અંદર રાશિફળ વિશે આપણે જાણવાના છીએ આજના આ લાઈવ સેશનની અંદર. તો તમે શાંતિથી આ આખા જ લાઈવને શાંતિથી નિહાળજો. આજનું રાશિફળ શનિવાર. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે. પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે, એ સ્વાભાવિક છે. તો સૌથી પહેલાં તો તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે સૌથી પહેલાં જે પણ આપણે લાઈવ કરીએ, વીડિયો આવે તો તમારી સમક્ષ રજૂ થઈ શકે છે. મેષ રાશિ. આજે આપણે સૌપ્રથમ મેષ રાશિ વિશે જાણીશું, જેની અંદર તમારા નામનો જે અક્ષર પહેલો છે એ અ, લ અને ઈથી શરૂ થાય છે. જેમ કે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે બીજા દિવસો કરતાં સારો રહેવાનો છે. તમને મિત્રનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી દિનચર્યા સુધારવાનો પ્રયાસ કરો. પરિવારમાં નવા મહેમાન આગમનને કારણે વાતાવરણ ખુશનુમાન રહેશે. તમારી આસપાસ રહેતા વિરોધીઓની ચાલાકી સમજવાનો પ્રયાસ કરો. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમારે થોડી ધીરજ રાખવી પડશે. તમારા હૃદયથી કોઈ પણ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, લાઈવ ચાલુ છે તો સૌથી પહેલાં એક હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમારી કઈ રાશિ છે એ જરૂરથી કોમેન્ટની અંદર અમને જણાવશો. આપણે અત્યારે જે મેષ રાશિ વિશે જાણ્યું, હવે આપણે જાણવાના છીએ વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિની અંદર બ, વ અને ઉનો સમાવેશ થાય છે. તો ચાલો આજે વૃષભ રાશિ વિશે પણ જાણીએ. આજે તમારે પૈસા સંબંધિત સમસ્યાઓ અંગે કોઈ સાથીદારની મદદ લેવી પડી શકે છે. માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ બાકી રહેલું કામ પૂર્ણ થશે અને તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો થશે. જો તમે કોઈ પણ કાનૂની મામલાથી દૂર રહેશો તો તે તમારા માટે સારું રહેશે. બેન્કિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો સારી યોજનાઓમાં રોકાણ કરી શકે છે, જે તમારા માટે સારું રહેશે. તમારા પિતા તમને કેટલીક જવાબદારીઓ સોંપશે, જેમાં તમારે બેદરકારી ટાળવી પડશે.
મિત્રો, આપણે આ વૃષભ રાશિ વિશે પણ જાણ્યું. હવે આગળ મિથુન રાશિ વિશે સમજાવતા પહેલાં અને તમને જણાવતા પહેલાં એક નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબર કરી અને બેલ આઇકનને પ્રેસ કરી અને કોમેન્ટની અંદર તમારી રાશિ વિશે અમને જરૂરથી જણાવજો. મિત્રો, આપણે આ પહેલી વખત લાઈવ કરી રહ્યા છીએ એટલે કંઈ પણ ભૂલચૂક થાય તો તમારો નાનો ભાઈ સમજી અને માફ કરી દેજો. તો ચાલો મિથુન રાશિ વિશે જાણીએ. તો મિત્રો, મિથુન રાશિની અંદર ક, છ અને ઘનો સમાવેશ થાય છે. તો મિથુન રાશિની અંદર આજે તમને વ્યવસાયમાં સારી સફળતા મળશે. તમને મિત્રો સાથે થોડો સમય વિતાવવાની એક તક મળશે. તમારી કોઈ જૂની બીમારી વધશે, જે તમારા તણાવમાં વધારો કરશે. સ્વાભાવિક છે કે તમારી કોઈ એવી જૂની બીમારી હોય એ વધે તો તણાવની અંદર વધારો થવાનો છે. તમે મિત્રો સાથે ઘણો સમય વિતાવશો. તમારા જે મિત્રો છે એની સાથે તમે છે ને એક પ્રકારનો સમય ઘણો વિતાવશો. તમને કામમાં વ્યસ્ત રહી શકો છો. તમે જે તમારું કોઈ પણ કામ છે એની અંદર વ્યસ્ત રહી શકો છો. જેટલા તમે કામની અંદર વ્યસ્ત રહેશો મિત્રો, એટલો એક પ્રકારે ફાયદો જ છે, જે તમારી સમસ્યાઓમાં પણ વધારો કરશે. હવે સ્વાભાવિક એક એ પણ છે કે જેટલા તમે કામની અંદર વધારે વ્યસ્ત રહેતા હો એટલું તમને એક પ્રકારે કહેવાય ને કે સમસ્યા જેવું લાગતું હોય છે. તમને નોકરી સંબંધિત કોઈ કામ માટે ક્યાંય બહાર જવાની તક મળી શકે છે. ચોથી રાશિ છે કર્ક અને એની અંદર ડ અને હનો સમાવેશ થાય છે, એ ઓલરેડી તમને ખબર જ હશે. તો કર્ક રાશિ વિશે આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાનો રહેશે. આજે તમે તમારા જીવનસાથીને ફરવા લઈ જઈ શકો છો. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમે ખુશ થશો. બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે. તમે કેટલીક કૌટુંબિક સમસ્યાઓથી ચિંતિત રહેશો. તમારું કામ આજે તમને એક નવી ઓળખ આપશે. ઓનલાઈન બિઝનેસ કરતા લોકોએ થોડી વધારે સાવધાની રાખવી પડશે. હવે ઓલરેડી તમને એક વાત જણાવવા માંગુ છું કે તમે કોઈ પણ ઓનલાઈન બિઝનેસ કરો છો ને, એની અંદર ઓલરેડી કોઈ પણ દિવસ હોય તમારે એની અંદર થોડીક સાવધાની જરૂરથી રાખવી જોઈએ. અને આજની જે અંદર કર્ક રાશિ છે એને તો આજના દિવસ પૂરતી ખાસ સાવધાની રાખવી પડશે.
આપણે વાત કરીએ પાંચમી, જે સિંહ રાશિ છે, જેની અંદર મ અને ટનો સમાવેશ થાય છે. આજનો દિવસ એ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે સાથે બેસીને ઘરેલું બાબતોનું સમાધાન કરવું જોઈએ. તમારે કોઈપણ પરીક્ષાની તૈયારીમાં સખત મહેનત કરવી પડશે. એ ઓલરેડી મેં ઘણી બધી મહેનત કરી ચૂક્યો છું. તમારા ઘરે મહેમાન આવવાને કારણે વાતાવરણ ખુશનુમાન રહેશે. તમે તમારા ખર્ચા ઉપર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરશો. ઓફિસમાં પ્રમોશન વગેરે મળવાથી તમે ખૂબ ખુશ થશો. તમે તમારા ઘરે પૂજાપાઠનું આયોજન પણ કરી શકો છો. ખર્ચાઓ અંગે યોજના બનાવો. છઠ્ઠી રાશિ આપણી છે કન્યા, જેની અંદર પ, ઠ અને અણનો સમાવેશ થાય છે. આજનો દિવસ એ તમારી આવક વધારવાનો દિવસ રહેશે. આહા, આ તો દિવસ એટલે તમારા માટે એક પ્રકારે કહેવાય ને કે ખુશીનો દિવસ પણ તમે કહી શકો. એનું કારણ છે કે આજનો દિવસ એ તમારી આવકમાં વધારાનો દિવસ થશે. કારણ કે જો આવક વધે તો હંમેશા દિવસ કેવો રહે? ખુશ જ રહેવાનો છે ને. તમારા બોસ કામ પર તમારાથી ખૂબ ખુશ રહેશે અને તમે કેટલાક ખાસ લોકોને મળશો. હવે ઓલરેડી આપણે કોઈ પણ ત્યાં જોબ કરતા હોઈએ, નોકરી કરતા હોઈએ અને જો બોસ આપણાથી ખુશ રહે તો આપણા સ્વાભાવિક છે એ દિવસ આપણા માટે આખો અલગ જ રહેવાનો છે. તમે કેટલીક મહત્વપૂર્ણ માહિતી શેર કરવા અંગે ચિંતિત રહેશો. તમારે કોઈ પણ વિરોધીથી પ્રભાવિત થવાનું ટાળવું પડશે. જો તમે સમયસર તમારું કામ પૂરું કરશો તો તમારા માટે સારું રહેશે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવાનું વિચારી રહ્યા હોય છે તેમને કોઈ સારી યોજનાની જાણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, આજે અમે તુલા રાશિ વિશે જણાવતા પહેલાં તમને એક ફરીથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે જો અમારી ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબલ કરવાનું અને બેલ આઇકનને પ્રેસ કરી એક નાની એવી લાઇક કરી દો, જેથી કરીને શું થાય મિત્રો કે અમને પણ એક લાઈવ કરવાનું અને વીડિયો બનાવવાનું મજા આવે અને મોટિવેટ અમે થઈ શકીએ છીએ. તો અમે એટલું બદલામાં તમારી સમક્ષ માગી શકીએ છીએ. બને એટલું સપોર્ટ કરજો મિત્રો. તો સૌથી પહેલાં આપણે સાતમા નંબરની જે તુલા રાશિ છે એની અંદર ર અને તનો સમાવેશ થાય છે. આજે તમારે તમારા કામ માટે બીજા કોઈ પર આધાર રાખવાની જરૂર નથી અને જો તમે કોઈ બીજાના મામલામાં બોલશો તો તે તમારી મુશ્કેલીઓ વધારી શકે છે. નાણાકીય મુશ્કેલીઓ તમને પરેશાન કરશે. તમે તમારી નોકરીની સાથે સાથે કોઈ એવો સાઈડ બિઝનેસ પણ શરૂ કરવાનું પણ વિચારી શકો છો.
જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારે ત્યાં થોડી સાવધાની રાખવાની જરૂર રહેશે. એનું કારણ છે કે તમારા કોઈ સામાન ચોરાઈ જવાની શક્યતા છે. હવે અંદર કહેવામાં એવું આવ્યું છે કે જો તમે કોઈ પણ પ્રવાસ ઉપર જાઓ છો તો તમારે તેની અંદર થોડીક સાવધાની રાખવાની છે. ઓલરેડી તમે ક્યાંય પણ પ્રવાસ ઉપર જતા હો તો તમારે સાવધાની એની અંદર રાખવાની જરૂર છે, કારણ કે કોઈ પણ તમારો એવો માલ તમે જે સામાન લઈને જાઓ છો ત્યાં તે ચોરાઈ જવાની પૂરી શક્યતાઓ રહેલી છે. તમે તમારા પિતા પર કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકો છો. આઠમા નંબરની વૃશ્ચિક રાશિ છે, જેની અંદર ન અને યનો સમાવેશ થાય છે. આજનો દિવસ એ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે વ્યવસાયમાં કોઈ સમસ્યાઓને લઈને થોડા તણાવમાં પણ રહી શકો છો. વિદ્યાર્થીઓએ સમસ્યામાં સુસ્તી ટાળવી પડશે. તમારી માતાના સ્વાસ્થ્ય બગડવાને કારણે તણાવ વધુ રહેશે અને તમારા માટે કેટલાક કામ અધૂરા રહી શકે છે, જે તમારી મુશ્કેલીઓ પણ વધારી શકે છે. જો તમને તમારા વ્યવસાયમાં કોઈ સમસ્યા લાગે છે તો તમારે તેના માટે સારા ડૉક્ટરની એક સલાહ પણ લેવી જરૂરી છે. એક તમને હું વાત કહેવા માંગીશ કે કોઈ પણ એવું લાગે ને તો ડૉક્ટરને તમે ચોક્કસથી બતાવી લેવું. નવમી રાશિ છે ધન, જેની અંદર બ, ધ, ફ અને ઠનો સમાવેશ થાય છે. તો ધન રાશિ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે કાર્યસ્થળમાં વ્યસ્ત રહેશો. તમારા કામ બીજા કોઈ પર ન રાખો. પ્રેમ જીવન જીવતા લોકો કોઈ કામમાં વ્યસ્ત રહેશે. નાના બાળકો તમારી પાસેથી કંઈક માગી શકે છે. જો તમારા કોઈ જૂના વ્યવહારો તમને સમસ્યાઓ આપી રહ્યા હતા તો તે પણ એક ઉકેલાઈ જશે. નોકરી કરતા લોકો તેમના કામમાં સારી સફળતા મેળવશે. તમને બાળકો તરફથી કોઈ એવા સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, તમે અત્યારે જે લાઈવ જોઈ રહ્યા છો અને આપણે લાઈવ થોડાક સમય પહેલાં ચાલુ કર્યું છે. હવે સ્વાભાવિક છે, અમે લાઈવની અંદર ધન રાશિ સુધી આપણે પહોંચી ગયા છીએ. આગળ જે પણ રાશિઓ જે આવી એ તમારાથી પાછળનો વીડિયો કદાચ તમે હવે લાઈવમાં જોડાયા હો તો લાઈવને પાછળ કરી વિડીયોને અને તમે એ જોઈ શકો છો.
તો આપણી 10મી રાશિ છે મકર, જેની અંદર જ અને ખનો સમાવેશ થાય છે. આજનો દિવસ એક તમારા માટે ખુશીનો દિવસ રહેશે. તમે કેટલાક પ્રભાવશાળી લોકોને મળશો. તમારા માતા પિતા પાસેથી કોઈ પૈતૃક મિલકત મેળવીને તમે ખુશ થશો. તમે તમારી આવક વધારવાનો પ્રયાસ કરશો, જેના માટે તમે રોકાણ પણ કરી શકો છો. શું વાત છે! જો તમે ઘર વગેરે ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થશે, જેના માટે તમે લોન માટે પણ અરજી કરી શકો છો. ઓલરેડી મિત્રો, હું તમને જણાવી દઉં કે આ જે 10મા નંબરની જે મકર રાશિ છે એ પણ મારી છે, જેમ કે જ ઉપરથી મારું નામ શરૂ થાય છે એના માટે. તમારી કઈ રાશિ છે ને એ કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો. આજનો દિવસ આપણા માટે શુભ જ રહેવાનો છે મકર રાશિ માટે. તો 11મી રાશિ છે કુંભ, જેની અંદર ગ, શ અને સસલાનો શનો સમાવેશ થાય છે. આજનો દિવસ એ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. તમે દરેક કાર્ય કરવા માટે તૈયાર રહેશો, જે તમારી વ્યવસ્થા કહેવાય ને કે જે તમારી વ્યવસ્થામાં વધારો કરશે. જો વિદ્યાર્થીઓએ કોઈ પણ પરીક્ષા આપી હોય તો તેઓ તેની તૈયારીમાં સખત મહેનત કરશે. બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે. તમે તમારા કોઈ મિત્રને મદદ કરવા આગળ આવશો અને વ્યવસાયમાં તમે કોઈ પણ કામ માટે ભાગીદારી કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે. 12મી રાશિ છે મીન, અને આ એક પ્રકારે છેલ્લી મીન રાશિ છે, જેની અંદર દ, ચ, જ અને થનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ મીન રાશિ માટે આજનો દિવસ ખૂબ જ આજનો દિવસ એ તમારા માટે કેટલીક મુશ્કેલીઓ લાવી શકે. હવે મિત્રો સાંભળજો કે જે મીન રાશિ છે ને એના માટે આજનો દિવસ કેટલીક મુશ્કેલીઓ લાવી શકે છે, જે તમારી કેટલીક સમસ્યાઓ વધી શકે છે. તમારે દૂર રહેતા કોઈ સંબંધી સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરવાની જરૂર છે જ નહીં. શું કહે છે કે તમારે દૂર રહેતા કોઈ એવા સંબંધી, સગા સંબંધી હોય એને કોઈ એવી આપણી પર્સનલ જે માહિતી હોય એ શેર કરવાની જરૂર નથી. વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને ઘણી હદ સુધી રાહત મળશે. તમે વધુ મજાના મૂડમાં રહેશો. તમારા જીવનસાથી સાથે થોડા સમય વિતાવીને તમને વધુ સારી રીતે જાણવાની તક મળશે. તમારી વિશ્વસનીયતા અને આદર વધશે. તમે રાજકારણ તરફ આગળ વધી શકો છો.
તો મિત્રો, આ હતી જે આપણી બારે બાર રાશિઓ એ આજના દિવસ પૂરતી કેવી રહેવાની છે એના વિશે અમે તમને આજના આ લાઈવની અંદર સમજાવ્યું છે. તો મિત્રો, સૌથી પહેલાં તો ફરીથી એક રિક્વેસ્ટ કરું છું વિડીયોને પૂરો કરતાં પહેલાં કે જો તમે આપણા આ વિડીયોની અંદર લાઈક ન કરી હોય તો અત્યારે જ લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબર કરી દો. જેમ કે ડેલી હવે આપણે લાઈવ આવશું અને રાશિ વિશે જે રાશિફળ છે આપણું એના વિશે તમને ઓલરેડી કાયમ અપડેટ આપતા રહીશું. તો મળીએ છીએ ફરીથી એક નવા લાઈવ સેશન સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા ભવાની, રાધે રાધે દોસ્તો.